હા, મારા બેટા છોકરા તો એવા મળ્યા છે ને, બાપને પાણી વળાવે મારા બેટા. શું કરવું, કંટાળ્યા છોકરાથી તો હવે. પાણી મારો બેટો તૂટી ગયો કેમ? હે લાગે હે એવું.
મારે શંકર એડે પાયા પરા છે, હમણાં નથી. કેટલા છે પાતા પાતા. શંકરભાઈ, શંકરભાઈ હો.
કોણ બોલે છે? હે હે મારા બેટા,
મો તો મો શંકરભાઈ હોય બધા નામ હોય.
એવું છે એમ ને? સતકમ જતા આટણે એવું છે. મારે મારો બેટો આબુ તો પણ લાઇટ જ ના કપાણી.
છોકરાને તો મેરીને આપવો હતો ને,
છોકરો તો મારો બેટો નથી હારો, માનતો જ નથી મારો બેટો.
તેમ નથી વાળતો
અને હવે ઘરે દોરા છો?
હોય. હવે ઘરે હું આવું.
હેડો મારે આબુ છે, ઓલા પાવડો મેલો છો.
હાલો હથવારો કઈ હેડ્યા હતા.
હેડો હથવારો કરો, રોટલા ખાવાના મારે તો બાકી છે ને, પદરમાં તો આબુ તો મારે
હાલો. ઓહો, એ પાણી મેલજો, આબુ રહો તો
શું મેલા તમારે તો ઊભા ઢોરા છે, મેલા એમ નથી.
એવું છે.
હા,
અરે હેડ્યું બેઠો.
એટલે આ મારો બેટો નથી આવતો એમ.
હા, જોઈને હેડતું નક પડશું
એટલે આ મારો બેટો હવે તો સાચા પડા હશો. હું તો મારા બેટા છોકરાને વિવાહ છે ને, તો મારો બેટો કઈ ખૂટતું નથી ને હવે તો.
એવું છે એમ. હો, મને તો ભાવે એટલા થઈ રહ્યા છે.
હવે તો તમને ખબર છે કે નહીં દાગીનાનો ભાવ કેટલો થઈ જશે?
એટલે એટલે પણ ઘોંકા તો મસ્ત હોય, ભાવ તો સરસ થઈ જાય.
એટલે આ શું કરો તાર કહો, હવે તો કંટાળ્યા, છોકરા મતતા નથી મારા બેટા.
શું કર તાર શું
તમારો તો છોકરો પણ સારો મથે મારા બેટો,
હવે અમારે તો જબર મથે.
તમારે તો મારી મજા છે.
હવ
તમારા છોકરાને કાશમાં થાચા પર શું કરો કહો? હે
તમે પહેલથી બખે પાડ્યા.
સાચી વાત હો.
હમ મોટે સડાયા, મોટે
કટકરી કટકરી બધી કરી પડી.
મોટે સડાયો તે
પણ શું કરો કહો, આ જમાનો મારા બેટો એવો છે ને, છોકરાને બોલાય એમ જ નહીં.
ના હું કેવરાય એમ જ નથી.
એટલે વાત વાત મારે તો ઘરે આવ્યો રોલ તો અમે તાર જાવ અને મારે તો છોકરા પાસે ફેરી મેલવો પડશે હવે.
હું સારું જો તાર અમે હવે તો
ફેરી લાઇટ આવશે એટલે ફેરી મેલવો પડશે મારે પાસે.
હોય વાત.
મારા બેટો છોકરો હુઈ ગયો છે, શીખે જાગતો છે છે શીખર. મારા બેટો ઘરે નહોતા ખબર પડે તો છે આજ તો શીખર હુઈ ગયો લાગે. ભત્રીજો જ મારા બેટો રોટલા કેમ કેમ છે રોટલા મારા બેટો ભત્રીજો મારા બેટો અમુક ટાઈમે ખાઈ જાય છે મારા ભાગનો મારા બેટો. શેક નથી લાવ થોડુંક પીવા પૂરો હવે શેક ને ઠીક લાવ શીખર પાણી આ મારી બેટી પાણી ભરતી નથી અમે. આ હોય છે ને ભત્રીજો તો હોય. ભત્રીજા એ
હા કાકા,
ઓહો, તમે આટલા વહેલા હુઈ ગયો તો બાર વાગ્યા છે બુડા.
આ તો ગાયત્રી હોવે
એવું છે એમ? અને ત્યાં ખાધું કે નહીં?
ક્યાંથી ખાય રોટલો ઘડવાની થઈ એમ કાચી પિયર રાતે રહ્યા
ચાલો ચા જી વળી. ઓહો, કર્યો હલાડો એની મારી બેટી. એના વિચાર વહેલા લાગતા જવાના. આ દાતી રીતે હું ઘરીને તો એટલે
રાત્રે એક બગ ઘરે ને એક મહાણિયામાં.
એ સાચી વાત હો મારી બેટી, તું હવે રાતે થઈ ગઈ.
હા
તમે તાર શું ખાશે આપણે?
સખા અમે જ ખાટી ખાખીને મજા છે.
હા, મારો બેટો કાઠો કામ છે. આટા એ પાણી વાળી હતા તો હવે
મો નથી જવાનો કાકા પાણી વાળવા.
ચમ પાણી વાળા કોણ જશે તારે? તારે જવું જ પડશે ને તારે.
હું તો ખરી પણ એક વાત કહું, ફોન લાવી એલો તું.
શું? ઓહો, ફોન તો લાવી આલો, પણ વળી કાઠો રહેશે પછી વિવો વળી પૈસા ક્યાંથી લાવશે પછી ઘણા?
હા, એ પેલો મને ફોન લાવી ગયો પડે.
હા, રોજ ફોન તો લાવી તો પાણી વાળી હતા તો.
પાણી વાળા તો આડો આડો તો પાણી વાળા.
હા, વાળી હતા વાળી આવો જો તારે.
હા, મો આડો તારે પાણી વાળા.
હા, તો લાવા જઈને હમણાં ઘરમાં કાંક ગોતી ફોખરી હા મિલે તો હવા હમણાં ગાયના ભાગના મિલે તો હોય તો થોડી છે ભત્રીજે ભાઈ નથી લાગે. ક્યાં પડે મારા બેટો હાલ ઘણો આટલો તો લ્યો, કેટલો ખાવાનો હોય પડે. લાવો હુઈ દે પરા ભત્રીજે જ્યાં પાણી વાળવા તો.
હવે તો મેલ્યા છે ને ક્ષેત્રે વેમ વાળું છે, ચમચમ થશે. હાડો કાંઠા થઈને જાતો કરે હવે. આ કોઈ પાણી વાળા મેલ્યા છે ને ચમચમ પાણી ચામડા મેલ્યો છે. પૂરી પૂરી દશા લાવે ભત્રીજાની. પાણી તો જ જાય લ્યો. ઠારે એડામાં ઘણો પડ્યો છે ને કાકઈ પાણી વાળા મેલ્યો છે. માવડો શું ખખડાવે છે? ઓલું શું છે ધોળો ધોળો? આ દેખાતો નથી. આ છોકરીને દોડ આવવા દીધી. એટલે આ શું છે આવું ધોળો ધોળો? અલ્યા, આ તો મારા બેટો કને આવ્યો પાવળિયા હલવાય. કાકો ઘરે ભૂસ્યો મજા શું કરશે હવે? પાવળિયા હલવાયા, ભાગવા જો ભાગ.